રાખો વિશ્વાસ માનું વેણ ફરી જાય. રાખો વિશ્વાસ માનું વેણ ફરી જાય, મોના દીવલડે આખું જગ તરી જાય. સાગર મુ ભૂલો પડ્યો કે તું ભૂલો પડ્યો ખબર ના પડી, પણ સાગર હોંભળજો. ખમા. કોઈ વાંધો નહીં, હોતા હી ચલતા હે મેરે યાર. ઓકે.
મોરગોમ મુલસાન આ બાજુ ચોક આવ્યું.
મામા હાચું.
આવો સુરભા આવો. મુલસાન આ બાજુ આવ્યું. હા, પણ મુલસાન જવું હોય આ ભાઈ અમને ચાલજો બધા બધાને, અને દરેક ટાઈગરો નાલજો. અને અમૃત વલાદઈ આય આ બાજુ આય.
મામા હાચું.
જતા. અને એ લેખે એવી વાતો કરવી છે જયંતિભાઈ.
મારે મામા હાચું.
મુલસાન આખસ થઈને જવાય અને ગોજારિયા થઈને જવાય. આમ થઈને જવું તો મેહોના થઈને જવાય. આવે એટલે કહેજે એન્ટ્રી હલાવું. હા, અમારા જયંતિભાઈ પાસેની રાહ જોઈને ઊભા હુજલની. અને રાકેશ લાવ ગુંદરાસન 83 84 એવું ગઈ નાખ.
બરોબર.
અને આવતા રવિવારની છોકરાની જાતર એવું ગઈ નાખ.
83 84 અન મારા પુંદ્રાહણના અરર ઠાકોર હોબરો નમાર. રવિવારનો દારો આશે ઘરની દેવી આપણી બાપની માતાનો મોઢવો હશે લ્યા. કે મોઢવામાં કદાચ મારા કનુ ભુવાજીના આમંત્રણ આલ્યું હશે લ્યા. અને ઉવારસદમાં કદાચ તમારો મોઢવો કદાચ ફૂલો એ મહેકતો હશે લ્યા.
કે શેલડીએ શેલડીએ જેટલી ફૂલ ચરઈની પોદળીએ પોદળીએ કદાચ જો તમારી પેઢીમાં રડી ના આલું તો મારે મેલડી કોઈનું લેતી નહીં અને હજુ સુધી મારી જોગણીએ કોઈનું લીધું નહીં. અને કદાચ પોચ પછી કદાચ તમે વાપર્યા હશો એના ડબલ કરીને મારી માતાએ પાછા આલ્યા છે લ્યા. તમારો મોડવો કદાચ જો પેઢીએ નોમું લખીને ના વરું તો મને કનુ ભુવાની માતા નહીં કહેવાની જોરો ન.
રાવની રચના રચાઈ, જબરિયા રચના રચાઈ, પટોળે બાત રે મેલાઈ મેલાઈ જોગણી, પટોળે બાત રે મેલાઈ.
સોનામાં સુગંધ મિલાઈ મિલાઈ, સોનામાં સુગંધ મિલાઈ.
પણ રાવણદેવ, મારા ભરમોની ચામુંડના રોમને મજા કેવી છે ખરી ને? અને સધી માતાને મળવું છે, એક મેરડીને મળવું છે, એક સિગોતરને મળવું છે. પણ હેડતા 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 નાથોભા કરીને ધનજી ડોહાની એક વાત પડી છે પરિવારમાં. તમે રાવણદેવના પરિવારનો 4-5 ભાઈનું કુટુંબ કહેવાય. રૂખી ડોશી કે નાથી ડોશી આ તમને ખબર નહીં હોય. તમારામાં એક નખો ઘર હતું, તમારા પજામાં અંદર અંદર ઝઘડા પડેલા, રાગ જેવું નહીં. પહેલી ફાઇલ બોમ્બેથી રિટર્ન થઈ, બોમ્બેથી થઈ, 27 નંબરની બારીથી થઈ. ચલ નો આમ કઈ નાખી દીધા. બોલો, હું જ જોવા નથી આવી ને કે બારી નંબર 27.
પાસપોર્ટની અંદર 0001347 આ નંબર ના લાવું તો મારું નામ માતા નહીં. પણ તોથી ઘેર આવું એટલે બીજી વાર કોમ આલ્યું, 2 નંબરમાં આલ્યું તોય રિજેક્ટ થયું, 1 નંબરમાં રિજેક્ટ થયું. પણ બીજી એક વાત કરવી હતી, રિજેક્ટ કરવાવાળું કોણ? જો કદાચ જોગણી ઝોપડીને મળીને જો રિજેક્ટ કરવાવાળી જોગણી મેં ઝોપડી ના હોય ને, તમારે લીલીવાડીમાં ધૂનવું એ નકવામાં. પણ દરેક ટાઈગરોના જે તુવરો ખાઈને જવાનું ને સવારે હુહરું પૂરવાનું, સવારે વહેલા ના ઉઠાડું તો મારું નામ મેળડી નહીં. અને આ તો મારા હાવજો, મારા ટાઈગરો ડીકે, અને એમાં તો કોઈ દર ખોમી હોય. રાજા, આ કુટુંબમાં રાગ નહીં, પણ આ કુટુંબમાં એક દારો અપૈયા પડ્યા, દેવના અવસરમાં અપૈયા પડ્યા, દેવની જાતર ભેરાઈ જઈ. ભેરાઈ હતી કે નથી ભેરાઈ? જ્યારે દીકરીનો અવસર ભેરાય તોય મને ના ગમે, પણ આ તો મારા દેવનો અવસર અને જાતર ભેલાઈ જઈ. એ જ દેવની શેલડીઓ, એ જ દેવની હોઠા અને ભુવો પઢિયારના કુટુંબ ભેરાઈ શેલડી અને શેલડીએ બાગ્યા હતા. નિવેદો રજાડતો હતો તો એ દાર હું દેવને કોઈ નહીં થયું હોય. એ રાવણ દેવ, એ દાર હું દેરું ચોક પોની ભરવા જતું રહ્યું હોય. ગોધી અમારું પાલનપુર, હું દેવ એ દાર દુનિયામાં હું નહીં ભાઈ. મને ઓટી પડી, લેખ બદલાઈ ગયો. એ દારથી આ રાવણ દેવાની ફરતી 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 ને ફરતી. જાજુ તો નહીં કહેતી, માજીન દંબુ પર એનું કારણ છે કે જો એ આશીર્વાદ આલ દે ને, જો એટલી એમના જેટલું આપણે જીવાય ને તો કોઈ જરૂર જ નહીં. માજીને 113 વર્ષ પૂરો થયો, એ 113 વર્ષ પૂરો થયો, ફરી દોતાયા મુરજી. અરે મોતી, આ ખોટી વાત નહીં. માજીને 113 વર્ષ પૂરો થયો, 114મું વર્ષ ચાલુ. તો રવિવાર આવે એટલે કે પેલો બધું ના લીલીવાડીમાં એ કાનૂન જોવો અમારા. દર રવિવાર સોળીઓની મેથી મારે એમને મારા કંઈક લાગણી હશે ને કંઈ 113 વર્ષે એમને હું યાદ આવું એટલે કંઈક હશે પેલા ભવનું. પણ મોતી, રાકેશ, અમરત, આ રાવણ દેવાની પડતી અવસર ભેરાઈ ગયો. પછી આવી અડધા આ બાજુ જતા રહ્યા, 13 હતા આ બાજુ જતા રહ્યા, 7 હતા આ બાજુ જતા રહ્યા, અને મારા બાપુને 4 હતા એ જુદા પડે. પડે કે ના પડે?
એટલે મારો કોંતી મારો સનુ છો જાય ભેગો જ બે ને, પણ આ વસ્તીને ખબર જ નહીં. તમે રહો એ તમારું નહીં, તમે રહો એ જગ્યા આપણી નહીં. જા તાર જો દુનિયામાં કોમ આલવું હોય તો આલી દે, અને વિઝા લઈને ઘેર આવું એ દાર ભેરાઈ જેલી માતાનું મોડવું કરવાનું થાય તો બે બંધાયેલો શું બને પાટમાં? લે હેડ તું કીધું વધાવો અને તારો વધાવો મારે આલવાનો, પણ 1 થી 10માં કેટલા કણ?
મામા.
ઓ એ તારે તરસાવું હોય તો મારે તરસી લેવું છે, તું રોઈ પડે એટલી હદે વળજી રહેવું છે. જોગણી તારે તરસાવું હોય તો મારે તરસી લેવું છે, તું રોઈ પડે એટલી હદે વળજી રહેવું છે. મને રોતો બાળીને રોઈ અને હસતો બાળીને હસી, રોતો બાળીને રોઈ અને હસતો બાળીને હસી, અમે લૂંટોણા લાખ વાતે પણ જોગણી નથી કોઈ. એ ભલે મારે કનુ ભુવાજીની જોગણી ભલે. પારખુએ પારખી લીધી, માઢું એ માયા બોધી, પારખુએ પારખી લીધી, માઢું એ માયા બોધી. જીને ગોતી ન ગત પડી તું રતી નથી આગી આગી. એ જોગણી દુઆ કરું દિન રાત, એ દુઆ કરું દિન રાત, મારા કનુ ભુવાજીને આચવીને રાખજે. હો માગું છું પેલીને છેલ્લી વાર, નહીં ભૂલું જોગણી હું તો તારો ઉપકાર એવી, એ દુઆ કરું દિન રાત, તારા સેવકોને આચવીને રાખજે.
મારા ટાઈગર ને તું હાચવીને રાખજે.
और इस दिल में क्या रखा है, और इस दिल में क्या रखा है, जोगणी नाम छुपा रखा है।
चीर के देखे दिल मेरा तू, चीर के देखे दिल मेरा तू, जोगणी तेरा नाम लिखा रखा है। जोगणी तेरा नाम लिखा रखा है। કે રાજા, અમે હિન્દી ગીતો ગાઈએ છીએ પણ કોઈના હારું લાગે, કોઈના ના હારું લાગે, એટલે અમે તમારા જેવું ગાવાનું હમણાં છોડી દીધું છે. બાકી હિન્દી ગીતો ગાવા જઈએ તો અરે અરે કલાકો ના કલાકો નીકળી જાય. એમાં આપણી માતા માતા ને માતા માતા સિવાય કોઈનું નોમ ના હોય લ્યા. પણ અમારા ભુવાજીએ કીધું કે હિન્દી ગીતો જયંતી નહીં ગાવાના, નહીં ગાવાના, એટલે અમે છોડી દીધું છે. પણ આ તમે ચાલુ કર્યું લ્યા એટલે.
પણ બરાબર 7 મહિના થશે. વા ટાઈગર, 7 મહિનાનો સમૂહ આવશે અને 7 મહિને વિઝા લઈને ઘેર ના આવું મારું નામ જોગણી. હું મોટી મેલડી એક જ વાર બોલું છું, આજ તો મારો મેરડીનો અવસર છે. આજ લીલીવાડીમાં જે જે ટાઈગર હોય ટોપો કર્યો છે એના દહકાના બદલી નાખું ને તો હું મેલડી મટી જાઉં. પણ લે દીકરી વધાવું, આજ મારા મેલડીના રોમ બહુ દાડે તમને મજા કહેવા આવ્યા છે. આમ તો રોજ મેલડીના વિરાય બોલાવતા હશે, પણ મોતી જગતના દહકાના બદલાઈ જાય તો મારું મેલડીનું ધૂણવું લાગે. પણ હું મેલડી આવી જઈશું, લેખે આવીશું. બે બેટા રાઠોડ વધાવો હાલવો તું સર, તું એ ગણી રાખ ને તું એ ગણી રાખ. રાઠોડ 12 નહીં બનાવવાના, 14 બનવા નહીં દેવાના, અને મારી 13-15ની કલમ બનાવ. ભાઈના ઘેર દીકરો જો કદાચ કારી લાઈન ગાડીના મેલું મારું નામ માતા નહીં. વધામ 10 ઉપરની કલમો નહીં હાલવાની, 8 નહીં હાલ્યા, મારો હાલ્યો છે, હાથ કરનો હાલ્યો છે, હાલ્યો છે કે નહીં હાલ્યો? જગત ઓમ કરીને વિરાઈ નાખે, હું આમ છૂટું નાખું, અમૃત પકડ વધાવો એટલે વધાવો ના લખું તો મારું નામ મેળવી નહીં. પણ જ્યાં પતિ જ બેટા સુરેન્દ્રનગર વાળા એક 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 કરીને આવજો. અને હું મોતી ચૈતરમાં કંઈક અલગ હશે, લાલાનું, તમારું, રાજાનું, આયાનું, બહેનું, ઉઠ્યાનું, ચૈતરના અવસર જ અલગ હશે. એટલે દરેકનું આલ્યો જાડી.
એ તેથી કડીના કાંગરા તો કડાકા કરે, એ મારે કડીના કાંગરા તો કડાકા કરે, મેલડી રૂઠે તોય ગોત્યા નહીં જડે. એ ભર્યા ભંડારે એનો દાણો નો જડે, ભર્યા પાણીયા રે પાવલું પાણી નો જડે, મેલડી રૂઠે તો ઈ ગોત્યા નહીં જડે.
પીવા પાવાલે પઈ પોણી ના મળે, પીવા પાવાલે પઈ પોણી ના મળે, મેલડી રૂઠે તોય ગોતો ના જરે, ગોતો ના જરે.
એ મારી મેલડી રમતી હોય. અરે.
વાહ ટાઈગરો, બે ટાઈગરો.